તો શેરું ના હે ને ફાવતું નતું, વરસાદ આવ્યો ને તે જો તબેલામાં બાંધવા લઈ જાય, જોતા ઠેકડા મારે. આવો આવો.
ये भगवान, क्या जुल्म है।
ક્યાંથી ભીંજાઈને આવ્યા? ના, ઘરમાં નથી જાઉં હો ડાઘા. જો આગળ હે ને રેડો નાખી ગયો, આજ રેડે પડી ગયો. વરી રેડું નાખી જાય. અમે છે ને 4 વાગ્યાની આવતી રહી આજ ઘેરે. પછી આવું હોય ને એટલે મજા ના આવે, ગારો થઈ જાય ને એટલે નેદવાની, એટલે વહેલી આવતી રહી. ભેહું મજા આવે જો નાવાની. આ છે ને બફારો બહુ હતો એટલે વરસાદ આવ્યો ને ટાઢા રેક થઈ ગઈ. અને હાલો હવે રોટલા બનાવી નાખી હુજતા હુજતા, લાઇટનું પછી વરસાદ હોય તે કંઈ નક્કી હોય ને, એટલે રોટલા ઘર નાખીને જો આમ વાદળું છે મોટું બધું તો કાળું ડિબાંગ. એક વાદળી ખાલી વરસી જાય ને તો પાણી પાણી કરી નાખે. જો ખેતરુંમાં હજી તો હે ને હાથી હાલેલ છે ને એટલે આમ છબકતા નથી પાણી, બાકી રેડા રેડા આવે એટલે ઉતરી જાય જમીનમાં. હાલો તો જો આજ છે ને બપોરામાં બનાવ્યું છે રોટલા બાજરાના ને છાશ અને મગનું શાક. જો જસ્મીનભાઈ ચૂરમું કરે ને ચૂરમું કરીને જ ભાવે. અને આગની લાલ પર ગયા હતા ને તે સોડા ને એવું લઈ આવ્યા ને પીધું ને તે મને તો ખાવાની હું. હાલો તો જો આપણે હાલે છે નાસ્તો કચોરીનો. માખી એટલી વધી ગઈ ને હવે વાત જવા દો. આપણે હે ને કચોરી ખાઈને જવા દઈ વાડીએ જ ને બપોરા નથી કર્યા ને બહુ જ ભૂખ લાગી હતી. અટાણમાં ખાઈને પછી જ જઈ અહીંયા જઈને નાસ્તો ના કરવો પડે. મોટી બધી કચોરી એક ખાઈ લઈને પાણી પી લઈને તો ધરાઈ રહી. અને જો મારી મમ્મીએ ચા પાણી બનાવી નાખ્યા ને હવે જોઈ કચોરી સાટે. તો ચા પી લ્યો જલ્દી જલ્દી, એ તો હાવ ઠરી જાય ને પછી પીએ.
પણ હું કરી થઈ ચા દેવા ગઈ પછી
જો હજી તો કેટલી કચોરી પડી એમ કરતા ભાગ પાડીને હવ હો ની હવને દઈ દઈએ એટલે બધા ખાઈ જાય. નકામાં એવું હોય કે
તમ તમ આવી તોય નાખું રે.
ના ખૂટે. હા, આખું પેકેટ લીધું હતું. અમારે એમાં જોયું એક લઈને પૂરી ના થાય પેકેટ.
તર વરી ગઈ.
તરતા વળી જાય ને પીઓ નહીં તો આપણે તો ધક ધક તો ચા ભાવે, ઠરી જાય પછી ના ભાવે. હાલો જવા દઈ બિસ્તરા લઈને.
હાલો ફટાફટ કલાક દોઢ કલાક.
જો ખોભાયાની બધું તૈયાર કરી લીધું ને જવા દઈ. જો બ્લર થઈ ગયો વિડીયો. હાલો તો જવા દઈ. હાલો તો જો આપણે પાણીની ઠામ લેતા જઈ ભેગું અને જવા દઈ વાડીએ. જો એટલી વારમાં બધું હે ને અસલ સુકાઈ ગયું. કાલ તો બહુ જ વરસાદ આવ્યો હતો. ભેહું બધી અંદર બાંધી છે. મારા પપ્પા રહે ઘેરે ને આમ ચારે ચાર જાય હી નેદવા. એકાદું જણું જોઈ ઘેરે ને કામાં હે ને અડધી તોડાવી નાખે ને કાલે એક ભેંસ તોડાવી ગઈ હતી તો લાંબો માન રહેવા દીધો, એટલે ધ્યાન રાખવું પડે. ને જ્યાં અસલ છાંયો થઈ ગયો ઘાટો એટલે ઝાડવા બેહવા થાય ભેહું. હજી આમ બેગ ઝાડવા મોટા થઈ જાય ને તો બેગ ભેહું ન્યાય બાંધી રહીએ. આજે ને જવાનો કંઈ વિચાર નહોતો પણ અટાણે ઉઘાડ દઈ દીધો ને તો કીધું જાય. અને મારા પપ્પા જો જાય છે કેન લેવા. હા, કાલ હાઈન થાય તો નેદાઈ જાય. આજે આખો દી નહીં દઉં હોત ને કાલે નહીં દઉં હોત ને તો નેદાઈ ગયું હોત, પણ આ વરસાદ આવી ગયો ને. જો આમ છે થોડોક આદર, બાકી તો બહુ કે હે નહીં. એટલે જ્યાં ઉઘાડ છે ને તી. અને જો હમણાં બોલેરો આવશે ને તે કેન લેવા ગયા મારા પપ્પા. ને પછી સવારે છે ને હાંજે જસ્મીન ને લેતા ભૂલી જાય અને સવારના પોરમાં જોતું હોય એટલે અટાણે અહીંથી દેતા જાય. જો આ છે આપણો કપા. જો પ્રથમના છોટા હતા ને તો એવડા એવડા થઈ ગયા, પણ થોડોક વાહામણ થાય ઓલો પછી વાવ્યો ને. આ બેન જો વયસમાં આવી ગયા, એક શબ્દ ના બોલવા દે વયસમાં, પાછું શું વાત કરે આપણે ભૂલી જઈએ. જ્યાં અહીંથી હે ને અમને ભૂંડડું આવ્યું તો રાતે હમણાં કાયમ આવે ભૂંડડા. હજી તો એમાં ડેડવા બેડવા થયા ના હોય, નકર એક માંડવીને શું કહેવાય છોડવો નથી રહેવા દે, એમ બધું ખોદી નાખે એમ હેજારીએ પગલા. અહીંથી અમને ક્યાં ગયું હોય ને વર્તાઈ જાય. હા, વરસાદ જેમ હોય ને એટલે વર્તાઈ જાય એમ.
ગારામાં. તો અમારે જસ્મીનભાઈ તો અડધી હારે લઈ લીધી, હેલા વેલા થતા રહ્યા હતા. અમને એમ થતું ગારો છે, પણ વાંધો નથી, જો તરત સુકાઈ જાય, તડકી પડી ને એટલે. અને જો કપાસ અસલ ચોખ્ખો હે, પણ આ હેઠે હરીએ જ આ હે ને ખૈરપૂતું ને આ બધું હે ને વીણવું જો હે, બહુ તા નથી પણ તોય વીણી લેવું છે. આ માંડવી ને દઈ જાય ને, માંડવી બસ 2 દીની હે. પાછો હજી હે ને હરખો ટાઈમ ના જડે, નકર 4 જણા નેદતા હોય ને તો ગાયો ઘા ને દઈ જાય એમ હે, પણ હરખો ટાઈમ ના જડે. અમારે ભેહુંનું રહ્યું ને એટલે પછી ભેહુંનું કામ હોય, 5 વાગે તો જવું જ પડે અમારે, પાછું ઘરનું એટલું કામ હોય. તો જાઓ છે કપાસ આપણો. માંડવીમાં દવા છાંટવાની જરૂર છે, પણ હજી કંઈ છાંટીને કંઈ નક્કી નથી. એ હાલવા માંડો, એ હાલવા માંડો આરહુડા. હા, અહીંથી આમ ચડી ગયો એટલે તો વરસાદ આવ્યો ને ખબર પડે કે આમ ગયું, નકર ખબર ન પડે. હાલવા માંડ હવે એમાં હાથમાં દાંતેણિયું મારે એટલે પછી હું કેવા થાય ને મારા હાથ દુખે. જ્યાંથી આમને પાણી ગયું હે, પાણી રેખે જ આમનું. વરસાદ તો ઠાવકાયો પણ હુકાઈ ગયું ગામમાં. હવારી ગારો પડતો હે એટલે તો હવારી ગારો પડતો. હાલો આપણે ગાયે ગાયે ને હવે નેદવાન ચાલુ કરી દઈએ, નકર પાછું હરું જઈએ નહીં. જો વરસાદ આવી જાય ને, જો વાતાવરણ કેવું મસ્ત હે, આમ મંડાણો વરસાદ.
હવે આવી રીતે થાય, ઉછળ બે ઉછળ કાયમ જી મરાણી.
હા,
આદર થઈ ગયો ને કાલે એક ઉછળ મારીને બપોર પછી
કાલે હા અંબે હે ને ખાલી 4 જ આયરું લીધી ને ત્યાં વરસાદ આવી ગયો.
અને આજે અમે કીધું કે અત્યારે પાછું હપીને કામ કરે હું પણ જી એક બે ગોથા મરાણે આ થાય ઓછું થાય.
હા, અને વરસાદ હોય તો ઘેરે જ કામ થાય, અહીં વાડીમાં ના થાય એટલે
હા, વાડીમાં આવો મોકો આવે ને તો એક બે ગોથા મારી
વરાપ આવે તે અહીંયા ને અહીંયા થાય ને વાડી રહેતા હોય ને તો પોહાય. એ તો આ ખેતર થોડુંક છેટું થાય, બાકી અહીંયા હોય ને તો ટણ કયું ના નેદવા માંડ્યા હોય. આ થોડુંક છેટું થાય ને એટલે પૂગવામાં થોડીક વાર લાગે, પણ તો એ ગામમાં રહેતા હોય તો પછી આરસ થઈ જાય. એથી અહીંયા ને હોય ને તો ઉપાધિ નમરે કંઈ. જે અમારી મમ્મી જઈશે બાજોડા બાજોડ,
અહીંયા પાછું આવી રીતે કલાકની વરાપ આવે ને તો કલાક નીકળી જાય.
પણ તડકી બહુ નીકળી, તડકી મેની છે
કોઈ પ્રશ્ન હોય તો તડકે જ નીકળે ને જોતા આદર થયો.
થયું તે અટાણ સુધી કાંઈ નહોતું. જો અઘણી આમ મંડાણો, થોડીક વાર ઈમણો નીમણો રહે ને ત્યાં બે ગોથા માર લઈ. પછી હું અહીંયા હે ને હાંજી કાલ તો બહુ જ વીજળી થતી હતી, પણ કાલે હે ને ગરમી એવી હતી એટલે વીજળી તો થવાની જ છે. હાવ ભડકા બળતા તો એવી બીક લાગે. આપણે ઘરમાં બેસી જાય માલનું, મને તો એ બહુ ટેન્શન થાય, ભેહું બધી બાયણે હોય ને. જો આપણે આવી ગયા છીએ વાડીએ, અને જો અહીં વૈશમાં પાણી રાખવું પડે, અહીંથી વરામણ છે એટલે. તો જો મારી મમ્મી છાંયો કરે છે અને કંઈક આવી છે માંડવી, નકર હાવ પીરી પીરી દેખાતી હતા. વરસાદ થઈ ગયો ને પછી અસલ દેખાય કામ.
લાય થેલી તાર ફોન થેલીમાં રાખો ને એમને
હે મમ્મી, એ કહું નકર પીરી પીરી દેખાતી હતી, હવે તો અસલ દેખાય કા.
ના, હવે થોડો કલર પકડવા માંડી, નકર છે ને જરીક પીરી વધારે દેખાતી. હું તો આજે જ મેં આને બીવરાવ્યા પપ્પાને, હું કહું માંડવી હું કહે ને પીરી છે પણ ના હવે કલર પકડવા માંડી એટલે વાંધો નથી.
ના જો હવે તો અસલ લીલી થઈ ગઈ. આ છાંટા થયા પછી.
પણ આપણે જરીક હાલ હાલ તારે હાલ લે લેવા માંડી જવા.
એ ભાઈ એ આમ મંડાઈ રહ્યો. જો અમારા જસ્મીનને તો હે ને હાર પૂગવા આવી, અમારે જસ્મીનની યાર જો આ પૂગી ગઈ છે.
એ પણ કયું નો આવી ગયો.
કયું ના આવી ગયો. નીને પાછી છે આ હે ને ગડકાવ્યા વિનાની. જે પાછો આવે પાણી બાણી પીવા આવતો હે.
તડકો થયો છે થોડો.
ખડ લેતો આવજે ખડ.
છે હું આવે ખર.
હા છે લેતો આવ, મારે રગે રગું હાચવી ના જાઉં. અને જે આમે મંડાણો એ આ કોઈ ગાન વાદળું આવ્યું, ક્યાંથી આવ્યું કે હતું ને કે નેદવામાંથી
એ એમ કહે કે કાલની ઘોણી એક બે ગોઠા મારો પછી હું આવું.
ઝટ કરે હાલો કાગણી આવું કે જતા કોઈડું વાદળું આવ્યું કઈ નહોતું. આમ ઘેરથી નીકળ્યા ને તે કઈ નહોતું. અમારે ઘેરે કામ ના થાય ને અહીંયા ના થાય.
હવે છે ને
હાલો મોબાઈલ પેક કરીને મૂકી દે ને મંડી નેદવા ઘાયે ઘા જેટલું ઓછું થાય એટલું.
હાલો પછી વિડીયો ઉતારશું નિરાંતે, જે બે ગોઠા માર લે.
હાલો તો જો આ લાંબા ચાહની આયરું હે ને ત્રણ વરામણું કઈ રીતે માં બધું લેવાઈ ગયું. હવે એક આ હે ને ટૂંકી વરામણીની 8 આયરું બાકી ને બાકી હે ને ટૂંકા સાહની 25 આયરું બાકી. કાલ લગભગ નેદાઈ જાય. પછી જા હેઠા હરિયાના ગોચર હે ને ચોખા કરી નાખીને તો પછી કાંઈ નહીં. જે આમ બધું નેદાઈ ગયું. પછી હે ને સા બહુ લાંબો ને એટલે એમાં ત્રણ વરામણ કરવી જ પડે કા, નકર ઉકલે નહીં. આમ જોઈએ ને તો એમ થાય કર કઈ પૂખી એમ જ થાય હાવ. જો જ્યાં થાંભલા આગળ બધું ચોખ્ખું કરવાનું બાકી છે. અને વેસમાં હે ને થોડાક છાંટા આવી ગયા હતા, નકર તો ગાયો ખાઈ જાત કા,
હા રેડું આવ્યું ને એમાં મજા ના આવી નીરાની. હવે વળી વહુ થઈ ગયું પણ એ હવે વહુ થઈ ગયું તો 5:45 થઈ ગયા.
પાણી ભરાઈ ગયા હતા. જો હવે ઉઠાઈ ગયો.
તમારે હવે ઘણ પીહું ટાણું થઈ જાય.
આગળ અમારે ઘેરે જવાનું
એમ 5:30 વાગે ફાઇનલ એમ વયું જ જાય, પણ આજ વારી જે અડધી કલાક ટકી જાય.
ફાઇનલી વયું જાય.
આજે આ મોકો છે જે ટકી જાય.
અને જસ્મીન ને જયદીપ બે તો વેલા વયા ગયા કા.
એને તો નીણ કરવી હોય, માલને પાણા કાઢવા હોય.
હા, એ નીણ તબેલામાં કર્યું હોય, નકર પછી વળી રાતે કઈ વરસાદનું નાખી ના કહેવાય હાંજે.
અને અમારે 4:30 વાગે ને એટલે તબેલામાં પાછું ભીહું જરવાય નહીં, એને જટ બહાર નીકળવું હોય.
એટલે 5 વાગ્યા મોયરી વયા ગયા હતા ને તે માલને નાખી દઈએ ને એમ બધું કરી લઈએ થોડુંક વાહિંદા ને એવું.
હમણાં છે ને વહેલી નીણ કરી નાખી, આ વરસાદનું કંઈ નક્કી નહીં, નકર તમે સાંજે જ નીણ કરી.
જો પાછું એક આમ વાદળું જાય છે પણ એ વયું ગયું ટપીને એટલે વાંધો નથી.
પણ ઓલા ગારામાં ખાઈ ના હગે ને રૂસો.
વાદળા હેઠા આવી ગયા હાવ કા.
હવે તો હેઠા તો વાદળા એનો ટાઈમ હોય એટલે આવે ને વરસાદ. હજી લીંબોળિયા એટલા બધા લીંબોળિયા ખરી પડ્યા.
જો વ્યૂ કેવો મસ્ત છે અટાણે. અટાણે જ નેદવાની મજા આવે. અટાણે હજી 2 કલાક નેદવું હોય ને તો અંધારું નથી થાય, પણ અમારે પાસે આ કામ હોય ને એટલે ડબલ બિઝનેસ ભેગા હાલતા હોય ને
ના મેળ આવે ને આપણે ભીહું વાળા
એટલે જ કહું ડબલ બિઝનેસ પણ હું કે સાઈડ બિઝનેસ એ છે ને અમારે હતી ઘણા સાઈડ બિઝનેસમાં બીજું હોય, અમારે ભીહું છે કા.
તો મસાજ નો ધંધો ભીહું
હા, બધા પૂછે ને છોકરાને માગું લઈને જાય તો તમારે સાઈડ બિઝનેસ શું છે, તો કે ભીહું છે, તબેલો છે અમારે.
તબેલો.
હાલો તો હવે હે ને આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ, નકર હે ને મારે મોડું થઈ જાય એડિટિંગ કરવાનું ને પાછો વ્લોગ અપલોડ નહીં થાય. હાલો તો આપણે આ સાથે વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોતા રહેજો.
જો બોલવા ના દીધી આખી વાત. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.